વેરાવળ હુડકો સોસાયટીમાં એસએમસીનો દરોડો, પાણીના ટેન્કરમાં છુપાવેલ ચારસોથી વધુ પેટી દારૂ ઝડપાયો. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળના હુડકો સોસાયટી વિસ્તારમાં એસએમસીએ વિશેષ દરોડો પાડી અંગ્રેજી દારૂ અને બિયરના આશરે ચારસોથી વધુ પેટીનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. દારૂનો આ ગેરકાયદેસર જથ્થો પાણીના ટેન્કરમાં છુપાવી રાખવામાં આવ્યો હતો. એસએમસીની કાર્યવાહીમાં ત્રણથી વધુ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. આ સમગ્ર ઓપરેશન દરમિયાન સ્થાનિક પોલીસને અંધારામાં રાખવામાં આવી હતી. ખાસ વાત એ છે કે બે દિવસ અગાઉ જ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વેરાવળ પંથકમાં ફેલાયેલા દારૂ અને જુગારના હાડકા બંધ કરવા ખાસ વાત એ છે કે બે દિવસ અગાઉ જ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વેરાવળ પંથકમાં ફેલાયેલા દારૂ અને જુગારના હાટડા બંધ કરવા જિલ્લા પોલીસ અધ્યક્ષને પત્ર લખ્યો હતો. ત્યારબાદ આ મોટો દારૂકાંડ સામે આવ્યો છે. Report by Parag Sangtani, Gir Somnath.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.